વાયરનું ઇન્સ્યુલેશન ઉતારવા, વાયરને પકડવા, ટાઈટ કરવા, વાળવા, નાના નટ બોલ્ટને ખોલવા કે ફિટ કરવા તેમજ હેવી ગેજ વાયરને ટાઈટ કરવા જેવા વિવિધ કામ માટે કયું પ્લાયર વપરાય છે? Combination plier. વાયરમાં હૂક અને વાયર લૂપ બનાવવા માટે કયું પ્લાયર વપરાય છે? તેના માટે જવાબ આવે છે કે રાઉન્ડ નોઝ પ્લાયર. સાંકડી જગ્યામાં જોબને પકડવા માટે કયું પ્લાયર વપરાય છે? શું કીધું કે સાંકડી જગ્યામાં જોબને પકડવા માટે કયું પ્લાયર વપરાય છે? તેના માટે જવાબ આવે છે લોંગ નોઝ પ્લાયર. મેટલની પાતળી સ્ટ્રીપ એટલે કે શીટને ફોલ્ડિંગ કરવા માટે કયું પ્લાયર વપરાય છે? તેનો જવાબ આવે છે કે ફ્લેટ નોઝ પ્લાયર. ટર્મિનલની નજીક રહેલા નાના વાયર કે કેબલને કાપવા માટે કયું પ્લાયર વપરાય છે? તેના માટે જવાબ આવે છે dialogue cutting plier. Standard wire gauge ખાલી જગ્યા માપવા માટે શું વપરાય છે? તેનો જવાબ આવે છે કે વાયરનો ગેજ અને તેનો વ્યાસ. આરસીસીની છતમાં કાણા પાડવા માટે નીચેનામાંથી કયું ટૂલ વપરાય છે? કે કાણા પાડવા માટે કયું ટૂલ વપરાય છે? તેનો જવાબ આવે છે રાઉલ પંચ. લાકડા કે પ્લાસ્ટિકમાં સ્ક્રૂ બેસાડતા પહેલાં નાનું કાણું એટલે કે ગાઈડ હોલ પાડવા માટે શેનો ઉપયોગ થાય છે? એનો જવાબ આવે છે પોકર. નીચેનામાંથી કયું ટૂલ ડ્રીલનો પ્રકાર નથી? શું કહે છે કે નીચેનામાંથી કયું ટૂલ ડ્રીલનો પ્રકાર નથી? ચીઝલ. સ્ટાન્ડર્ડ પ્લાયર અને સ્પેનર કઈ મેટલમાંથી બનેલા હોય છે? કે સ્ટાન્ડર્ડ પ્લાયર અને સ્પેનર કઈ મેટલમાંથી બનેલા હોય છે? તેનો જવાબ આવે છે વેનેડિયમ સ્ટીલ.